હલો મિત્રો, સ્વાગત આજના નવા વિડીયોની અંદર. હા તો મિત્રો, જો ખેડૂતોને પાક નુકસાન થયું હશે, કપાસ કે મગફળીનો બગાડ થયો હશે, તો એની ભરપાઈ સરકાર આઠ હજાર રૂપિયા તમારા ખાતાની અંદર જમા કરી દેશે. તો મિત્રો, કેવી રીતે જમા થશે આઠ હજાર રૂપિયા અને કેવી રીતે આ પાક નુકસાનનું ભરપાઈ સરકાર કરશે એની અપડેટ જોવા માટે અમારા વિડીયો ઉપર બન્યા રહેજો. અને જો આ વિડીયોને તમે જોતા હોય તો લાઈક કરી દો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, કારણ કે દવી નવી નવી દરેક અપડેટ ખેડૂત મિત્રો માટે આ ચેનલ બનાવેલી છે અને ખેડૂત મિત્રોને દરેક અપડેટ મળી જાય છે. તો મિત્રો, તમે જાણતા હશો કે ખેડૂત મિત્રો, અત્યારે વરસાદના કારણથી આપણા કપાસની અંદર રૂ પણ બગડી ગયું ને આપણા કપાસ પણ ફેલ ગયા છે અને મગફળીનો પણ બગાડ થયો છે. તો હા મિત્રો, આ કારણસર જો સરકારે નિર્ણય લીધો છે કે દરેક ખેડૂતોના ખાતાની અંદર આઠ હજાર રૂપિયાનો હપ્તો જારી કરવામાં આવશે. તો મિત્રો, કેવી રીતે આઠ હજાર રૂપિયા આવશે એની આગળ હું તમને ચર્ચા કરીશ, કારણ કે આઠ હજાર રૂપિયા લેવા માટે તમારે કયા કયા ફોર્મ ભરવાના રહેશે અને કયા કાગળિયાની જરૂર પડશે. તો મિત્રો, તમારા પાસે તો પહેલાં તમારી પોતાની જમીન હોવી જરૂરી છે અને જમીનના સાત બારનો ઉતારા અને આઠનો ઉતારો હોવો જરૂરી છે. તો મિત્રો, ગામ પંચાયતની અંદર જઈને તમારે શું કરવાનું રહેશે? તો મિત્રો, પહેલાં તો તમારે સાત બારના ઉતારા કઢાવવાના રહેશે અને બીજું સાત બારના ઉતારા કઢાવીને આઠનો ઉતારો એના ઉપર મોબાઈલ નંબર લખી અને ગામ સેવકને પહોંચાડવાનું રહેશે. સાત બારનો ઉતારો ગામ સેવકને પહોંચાડી દેશો એટલે તમને ગામ સેવક એમ બોલશે કે તમારે શું બગાડ થયો છે. તો તમારે કપાસનો બગાડ થયો હોય, રૂનો થયો હોય તો, અથવા તમારે મગફળીનો થયો હોય તો મગફળીનો. તો મિત્રો, જો જે બગાડ થયો હોય એના ફોટા તમારે પાડેલા હોવા જોઈએ અને એનો વીડિયો હોવો જોઈએ, અથવા તમે જો તમારો બગાડ ના થયો હોય અને કોઈ બીજાનો થયો હોય ફોટો પાડી દેશો તો પણ તમને પૈસા મળવાપાત્ર છે. તો મિત્રો, સરકારને જાહેર કર્યું છે કે અત્યારે આ મહિનાની અંદર જેટલા ખેડૂતોને નુકસાન થયું છે એની ભરપાઈ ગુજરાત રાજ્યના તમામ ખેડૂતોને સરકાર ભરપાઈ કરશે. અત્યારે ફોર્મ ભરવાનું ચાલુ છે. તો મિત્રો, તમે જરાક પણ વાર કરશો નહીં અને મામલતદારના અંદર પહોંચી જાઓ અથવા ગ્રામ પંચાયતની અંદર ગ્રામ સેવકને મળી અને આ ફોર્મ ભરી શકો છો, તથા તમે આપણા ગામના સરપંચને અથવા તલાટીને પણ મળી અને આ ફોર્મ વિશે ચર્ચા કરી શકો છો. જે કોઈ ભણેલો હોય તે વ્યક્તિ સાથે મુલાકાત કરી અને આનું ફોર્મ ભરી અને તમને આઠ હજાર રૂપિયા મળવા પાત્ર છે. તો મિત્રો, આવો મોકો ચૂકશો નહીં અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો, કારણ કે અમે તમારા માટે આવી અપડેટ લઈને આવતા રહીશું. તો મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિનો એકવીસમો હપ્તાની તારીખ જાહેર કરી દેવામાં આવી છે, પણ તારીખ હું તમને આ વિડીયોની અંદર નહીં પણ આગલા વિડીયોની અંદર જરૂર બતાવી દઈશ. અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને કઈ તારીખે પીએમ કિસાનનો હપ્તો પડશે એ આગલા વિડીયોમાં બતાવી દઈશ. આ વિડીયોને લાઇક ના કર્યો હોય તો લાઇક કરો. મળીએ આગલા વિડીયોની.